નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 29 JULY 2025ને મંગળવારનું રાશિફળ. આજે મેષ સહિત આ રાશિના જાતકો સાવચેત રહે તેવી સલાહ. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ગ્રહો અને નક્ષત્રોના ફેરફારને કારણે તમારી રાશિમાં કોઈ પરિવર્તન આવે છે કે નહીં, જાણો આજના રાશિફળમાં. આજે ચંદ્રનો સંચાર વૃશ્ચિક રાશિમાં થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આજે ચંદ્ર તેની કમજોર રાશિમાં રહેશે. નક્ષત્રની વાત કરીએ તો આજે અનુરાધા નક્ષત્રની અસર રહેશે. આવી સ્થિતિમાં વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ એકંદરે સાનુકૂળ રહેશે, પરંતુ મેષ રાશિના લોકોએ આજે પૈસાના મામલામાં ખૂબ જ સાવધાન રહેવું પડશે. ચાલો જાણીએ કે ગ્રહોના સંક્રમણ અનુસાર મેષથી મીન રાશિ સુધીની તમામ રાશિઓ માટે દિવસ કેવો રહેશે. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના નક્ષત્રો જણાવે છે કે આજે કાર્યસ્થળમાં સહકર્મીઓ અને અધિકારીઓ તમારા સૂચનોનું સ્વાગત કરશે. આજે તમારો પ્રભાવ અને મહત્વ પણ વધશે. જો કોઈ સરકારી ક્ષેત્રનું કામ તમારી સાથે અટવાયું હોય તો તમારે પેપર્સ સારી રીતે તૈયાર કરીને પ્રયત્નો કરવા જોઈએ, તમને સફળતા મળશે. જો બાળકોનું સ્વાસ્થ્ય સારું ચાલી રહ્યું છે તો આજે તેમના સ્વાસ્થ્યમાં થોડો સુધારો થવાની સંભાવના છે.
તમે દૂર રહેતા સંબંધીઓ સાથે સંપર્ક કરી શકો છો, જેમની પાસેથી તમને કેટલીક મહત્વપૂર્ણ માહિતી મળી શકે છે. આજે તમારે નાણાકીય લેવડદેવડમાં સાવધાની રાખવી પડશે. ઉધાર લીધેલા પૈસા પાછા મળવામાં મુશ્કેલી થશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દુર્ગા ચાલીસાનો પાઠ કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. નક્ષત્રો જણાવે છે કે આજે વૃષભ રાશિના લોકો કોઈ શુભ અને ધાર્મિક કાર્યક્રમમાં સક્રિયપણે ભાગ લેશે, જે તમને માનસિક શાંતિ આપશે. આજે તમે કોઈ ધાર્મિક સ્થળ પર જવાની યોજના પણ બનાવી શકો છો. તમારી પાસે અચાનક કોઈ મહત્વપૂર્ણ કામ આવી શકે છે, જેના માટે તમે તમારા વ્યવસ્થા વચ્ચે સમય કાઢશો. આજે તમારે પરિવારના સભ્યો, મિત્રો અને સંબંધીઓને આર્થિક મદદ કરવી પડી શકે છે, પરંતુ સલાહ આપવામાં આવે છે કે મદદ આપતી વખતે વ્યવહારને પણ ધ્યાનમાં રાખો, નહીં તો તમે તમારી જાતને મદદ કરવામાં પરેશાન થશો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો અને લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને આજે કાર્યક્ષેત્રમાં લાભ અને સન્માન મળશે. ઓફિસમાં ટીમ વર્ક સાથે કામ કરવાથી આજે તમને સફળતા મળશે. તમે તમારા કોઈ સાથી સહકાર્યકરની પણ મદદ કરશો. સરકારી નોકરી સાથે જોડાયેલા લોકોને આજે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે તમે તમારા પિતાના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતિત રહી શકો છો. જો કોઈ વેપારી ભાગીદારીમાં કામ કરી રહ્યા છે, તો આજનો દિવસ તેમના માટે ભાગીદારીના કામ માટે સારો રહેશે.
જો તમને પૈસા સંબંધિત કોઈ સમસ્યા હતી તો તે પણ આજે સમાપ્ત થઈ શકે છે. તમને ફસાયેલા પૈસા મળી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શિવજાપ માલાનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. સિતારાઓ જણાવે છે કે આજે કર્ક રાશિના લોકોએ સ્વાસ્થ્યના મામલામાં ગંભીર રહેવું પડશે. આર્થિક બાબતોમાં પણ આજનો દિવસ મૂંઝવણભર્યો રહી શકે છે. જો ભાઈઓ વચ્ચેના સંબંધોમાં કોઈ ભેદભાવ ચાલી રહ્યો હોય તો તે સુધરશે. જો આજે તમે તમારા વ્યવસાય સાથે સંબંધિત કોઈ ડીલ ફાઇનલ કરવા જઈ રહ્યા છો તો ભવિષ્યમાં તમને ઘણો ફાયદો થશે. આજે પરિવારના કોઈ સભ્યની મદદથી તમારી કોઈ પણ ચિંતા દૂર થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શિવને દૂધ અને દહીંથી અભિષેક કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો આજે તેમના સ્વભાવથી વિપરીત થોડા સુસ્ત દેખાશે. આળસને કારણે આજે તમે કોઈ પણ કામ ટાળી શકો છો. જો તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો ઘરની બહાર નીકળતા પહેલાં જરૂરી વસ્તુઓની તપાસ કરો, નહીં તો તમને મુસાફરીમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આજે તમને સુખ અને સાધન મળશે. માતાનું સ્વાસ્થ્ય નરમ થઈ રહ્યું છે, તેથી આજે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થવાની સંભાવના છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 108 વાર જાપ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોને આજે પારિવારિક જીવનમાં સહયોગ અને લાભ મળશે. જો તમારા પરિવારમાં કોઈ વાતને લઈને મતભેદ અને તણાવ છે તો આજે તેમનું સમાધાન થઈ શકે છે.
તમને પરિવારના વરિષ્ઠ સભ્યોનો સહયોગ મળશે. આજે તમને તમારી ભાવિ યોજનાઓ પર તમારા માતા પિતા પાસેથી માર્ગદર્શન મળશે. આજે તમે તમારા પર પણ પૈસા ખર્ચ કરશો, પરંતુ તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવાની સલાહ છે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. લીલી બંગડીઓ અને મગની દાળનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ય. આજે તુલા રાશિના નક્ષત્રો બતાવે છે કે કાર્ય વ્યવસાયમાં તમારી યોજના સફળ થશે. નાણાકીય બાબતોમાં તમારા માટે દિવસ લાભદાયી રહેશે. આજે તમારા કેટલાક નવા દુશ્મનો અને વિરોધીઓ પણ ઉભરી શકે છે, જેના કારણે તમને સાવચેત રહેવું પડશે. આજે તમે તમારા પરિવારના કોઈ પણ સભ્ય માટે સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરી શકો છો. તમે નજીકના સંબંધીઓ સાથે તાલમેલ જાળવી રાખશો. આજે તમને તેમની પાસેથી સહયોગ અને કોઈ નવી માહિતી મળી શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના સિતારા જણાવે છે કે આજે વૃશ્ચિક રાશિના જાતકોએ પોતાના કાર્યક્ષેત્રમાં વધુ મહેનત કરવી પડશે. વ્યવસાયિક લોકોને આજે તેમના પિતા અને વરિષ્ઠોના સહયોગની જરૂર પડી શકે છે. લગ્ન કરવા યોગ્ય લોકો માટે આજે કેટલાક સારા પ્રસ્તાવ આવી શકે છે. સાંજ પરિવાર સાથે મનોરંજન અને હાસ્યમાં પસાર થશે. જો કોઈ રોગ તમને પરેશાન કરી રહ્યો છે તો આજે તેમાં સુધારો થશે. લવ લાઈફની દ્રષ્ટિએ તમારા માટે દિવસ સારો રહેશે. તમે કોઈ બોલ્ડ પગલું પણ લઈ શકો છો. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો અને દેવીને ખીર ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ.
ધન રાશિના લોકોને આજે કોઈ સારા સમાચાર મળી શકે છે, જે મનમાં આશા જગાડશે. નોકરીમાં આજે તમારા અધિકારીઓ સાથે કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે છે કદાચ, પરંતુ આમાં તમારે તમારી વાણીની મીઠાશ જાળવી રાખવી પડશે, તો જ તમને પગાર વધારો મળી શકે છે. આજે તમારે કોઈ મિત્રની મદદ માટે આગળ આવવું પડી શકે છે, જેના માટે તમારે થોડી દોડધામ કરવી પડશે. આજે સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ શુભ કાર્યક્રમ અંગે ચર્ચા કરી શકો છો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ કેટલાક મામલાઓમાં મૂંઝવણભર્યા રહી શકે છે, પરંતુ તમે તમારી બુદ્ધિ અને વિવેક બુદ્ધિથી તેમને હલ કરી શકશો. પરંતુ તમારે તમારા હૃદય અને મન બંનેની વાત સાંભળવી પડશે. જો આમ નહીં કરવામાં આવે તો તમારા વિરોધીઓ તેનો પૂરો ફાયદો ઉઠાવવાનો પ્રયાસ કરશે. આજે તમે તમારા ઘરેલું કામમાં પણ થોડા પૈસા ખર્ચ કરશો. આજે તમે તમારા જીવનસાથી માટે કોઈ ભેટ લઈ શકો છો. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિની બુદ્ધિ આજે સારી રીતે કામ કરશે. આજે તમને કોઈ જાણીતા વ્યક્તિ પાસેથી કેટલીક ગુપ્ત માહિતી મળી શકે છે, જેનાથી તમને ભવિષ્યમાં ફાયદો થશે. આજે સાંજે તમે તમારા માતા પિતાને કોઈ ધાર્મિક સ્થળની યાત્રા પર લઈ જઈ શકો છો. કુટુંબનો સભ્ય તમને સંમત કરાવવા માટે હઠીલા અથવા અયોગ્ય વર્તન કરી શકે છે.
વિદ્યાર્થીઓને આજે સખત મહેનત પછી સફળતા મળતી જણાય છે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી પણ સન્માન મળશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. આજે કૂતરાઓને રોટલી ખવડાવો અને શનિ ચાલીસા અથવા સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે મીન રાશિના લોકોને ધાર્મિક કાર્ય અને સામાજિક કાર્યમાં રસ રહેશે. આજે તમારે કાર્યસ્થળ પર કોઈ કર્મચારીના કારણે તણાવનો સામનો કરવો પડી શકે છે. આજે સવારથી જ તમે મહત્વપૂર્ણ કામમાં વ્યસ્ત રહેશો. આજે નોકરિયાત લોકોને પદ અને પ્રભાવનો પણ લાભ મળી શકે છે. અધિકારી વર્ગ સાથે તમારો તાલમેલ જળવાઈ રહેશે. લવ લાઈફના મામલામાં સિતારા કહે છે કે આજે તમારે સંયમથી ચાલવું પડશે. આજે તમારા પ્રેમી સાથે કોઈ વાતને લઈને વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરો. નારાયણ કવચનો પાઠ કરવો તમારા માટે ફાયદાકારક રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ માહિતી અમારી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.